ભુજના જ્યુબિલી સર્કલ પાસે એસટી બસમાં ડ્રાઈવર નશાની હાલતમાં જોવા મળ્યો.
મારું નામ હુસેન શાહ મામદ શાહ. હવે એમાં એમ છે કે ડ્રાઈવર નતો ભાઈ, બસથી ડીપામાં ગાડી અહીંયા જ્યુબિલી સર્કલ ઉપર આવી, એસટી કર્મચારી ડ્રાઈવરની ડ્રાઈવર હતો એ ફૂલ નશાની હાલતમાં હતો. અમે પચાસથી સાઠ પેસેન્જર અમે પોતે નીચે ઉતાર્યા છે. આ પચાસ જણાની જાન હતી, બરોબર ને? ફૂલ એનો ડ્રાઈવર ફૂલ નશામાં હતો, ઊભી નતો શકતો એટલો દારૂ પીધેલ છે. ને આ લોકો એસટીવાળા એ લોકો એને ડ્રાઈવરને એને બધાને દારૂ પીવાની છૂટ આપે છે. ને અમારા આ બધા પ્રાઇવેટ ધંધાવાળા છે, પ્રાઇવેટ વાહના છે, એકો ગાડીવાળા, તુફાનવાળા. ને જટુભાઈ અમને એટલો એ લોકો અમને હેરાન કરે છે કે ભાઈ તમે આટલા પેસેન્જર શું કામ ભરો છો, આટલા પેસેન્જર તમે શું કામ ભરો, અમારી ગાડી રિટર્ન કરે છે. એને શું અધિકાર છે કે અમારી ગાડી રિટર્ન કરે? આ લોકો એ લોકોના માણસો પોતે નશાની હાલતમાં પેસેન્જર ભરે એ હાલે, અમે બહાર જણા બેસાડીએ એ લોકોને તકલીફ પડે છે. આ નશાની હાલતમાં છે એ લોકો, એના માણસો એસટીના કર્મચારી માણસો, એના ડ્રાઈવર બધા નશાની હાલતમાં ગાડી હલાવે છે. ને આ આ એસટીના ડ્રાઈવર છે એ નશાની હાલતમાં, દારૂની હાલતમાં બચ્ચા જણાને હમણાં ઉતારે છે. અમે આ બધા આ બધા નાના માણસો છે. હવે આ લોકો મરી જાય, નશાની હાલતમાં મરી જાય તો એ લોકોનું એ લોકોની જવાબદારી કેની? એસટી વાળા જવાબદારી આવશે?
આમાં દીપક બાવાજી, હું એસટીમાં બેસેલો હતો, બરાબર. પ્રાઇવેટ ગાડીમાં જતો નથી. પ્રાઇવેટ ગાડીમાં જઈએ છે તમને જટુભાઈ હેરાન કરે છે, પાંચ છ જણા પેસેન્જર બેસીને. અમે હવે પ્રાઇવેટ ગાડીવાળાને કોઈ ધંધો કરવા દેતો નથી. ને એસટીમાં આ દારૂ પીને ગાડી હલાવે છે, એને કોઈ નિકાલ કોઈ નથી. પ્રાઇવેટ વાહનવાળાને ધંધો કરવા દેતા નથી જટુભાઈ એસટીમાં, ને હજાર હજાર રૂપિયા દંડ દે છે. એને અમને હપ્તો દેવતો નથી ને અમે દેવાવાળા નથી, ભલે ખપે એટલો હેરાન કરે અમને.